નમસ્તે મિત્રો, આરકે એજ્યુકેશન ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો રાસાયણિક ખાતરના વિકલ્પમાં આપણે આજે ઓર્ગેનિક ખેતી વિશેની વાત કરીશું. ઓર્ગેનિક ખેતીમાં સુભાષ પાલેકરજીના કાર્યો ઉપર, સુભાષ પાલેકરજીના નિયમો ઉપર, ગાય આધારિત ખેતી શું છે અને ઓર્ગેનિક ખેતીમાં આંકડાનું મહત્વ શું છે એ વિશે આપણે જાણીશું. તો ચાલો મારી સાથે. મિત્રો, અત્યારે આપણે મલબારી લીમડાની પાસે ઊભા છીએ. આ મલબારી લીમડો, એના પાન તમે જોઈ શકો છો કે પીળા પડી રહ્યા છે. તો શું કારણ હોઈ શકે આના પાન પીળા પડવાનું? આ અને એની રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટી રહી છે. તો આ બધાનું કારણ શું હોઈ શકે? આનું માત્ર એક જ કારણ છે કે એને તો આવું થવાનું કારણ શું હોઈ શકે? આવું થવાનું કારણ એના પોષક તત્વોની કમી હોઈ શકે. તો આ પાન પીળા પડવાનું મુખ્ય કારણ એમાં પોટાશ અને સલ્ફરની કમી હોઈ શકે છે. તો આ પોટાશ અને સલ્ફરની કમી આપણે ક્યાંથી પૂરી કરી શકીએ? તો સલ્ફર અને પોટાશની કમી આપણા આસપાસ ઉગી નીકળતા આ દેશી આંકડામાંથી પૂરી કરી શકાય છે. આપણે આપણા ખેતરમાં અલગ અલગ પ્રકારના પાક લેતા હોઈએ છીએ, તલ, મગફળી. તો આવા પાકોની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરતા આપણે આંકડાનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એ વિશે હું તમને શીખવાડીશ. સલ્ફર અને પોટાશની કમી આ આપણે આપણા આસપાસ ઉગી નીકળતા આ દેશી આંકડામાંથી પૂરી કરી શકીએ છીએ. આપણે આપણા ખેતરમાં અલગ અલગ પાક વાવતા હોઈએ છીએ, જેમ કે મગફળી, તલ જેવા વગેરે પાકો વાવતા હોઈએ છીએ. આ પાકોમાં સલ્ફર અને પોટાશની કમી હોય તો આપણે એમાં આ દેશી આંકડાનો ઉપયોગ કરી શકીએ છીએ. કઈ રીતે થાય છે એ આપણે સાથે. પાકમાં સલ્ફર અને પોટાશનું પ્રમાણ કઈ રીતે વધારી શકાય અને ફૂગને કઈ રીતે નિવારી શકાય એ માટે આંકડાનો દ્રાવણ કઈ રીતે તૈયાર કરવું એ વિશે આપણે જાણીશું. તો સૌથી પહેલા એક પીપળાની અંદર સો લીટર આપણે પાણી લઈશું. પાણીની અંદર આપણે પાણીની અંદર આપણે આંકડો વીસથી પચીસ કિલો આંકડો અંદર ઉમેરીશું. આ વીસથી પચીસ કિલો આંકડો નાખ્યા બાદ એને આઠથી દસ દિવસ સુધી રાખી અને સવારે અને સાંજે એને એક લકડી વડે હલાવતા રહીશું. સવાર અને સાંજ આ રીતે આઠથી દસ દિવસ સવારે પાંચ મિનિટ અને સાંજે પાંચ મિનિટ હલાવ્યા કરીશું અને પછી એક દ્રાવણ તૈયાર થશે. આ દ્રાવણ તૈયાર થઈ ગયા પછી આઠથી દસ દિવસ બાદ તમે એને ફુવારા દ્વારા અથવા તો અન્ય પદ્ધતિથી ખેતરમાં આ દ્રાવણનો છંટકાવ તમે દોઢથી એક વીઘાની અંદર કરી શકો છો. આ દ્રાવણની અંદર ખાટી છાશ અને ગૌમૂત્રનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ રીતે આપણે સમાજમાં રસાયણ મુક્ત એક સારી ખેતી પદ્ધતિથી સારું આરોગ્ય રહે સૌનું એ માટે સારી ખેતી કરી સૌને સ્વાસ્થ્ય સારા માટે આપણે આ રીતે ઓર્ગેનિક ખેતી કરી શકીએ છીએ. તો આ જ પ્રકારના ઓર્ગેનિક ખેતી આધારિત વિડીયો અમે આપ સુધી પહોંચાડતા રહીશું. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.